ના ભક્તો, મુખ્ય મનોરથી પરમ ભગવતી ત્રિભુવનદાસ શિવરામભાઈ ઠક્કર છમીછા. મેં પ્રથમ દિવસે પણ કહેલું કે કર્ણાવતી નગર અમદાવાદના શિવાનંદ આશ્રમમાં પણ એક શ્રીમદ ભાગવતનું આયોજન બે હજાર એકવીસમાં આ માના પ્રાંગણમાં જ આ જ પરિવારના સદભાગીપણાથી દેવી ભાગવતનું આયોજન, બે હજાર બાવીસના વર્ષમાં મા બહુચરાજીની પીઠમાં પણ શ્રીમદ દેવી ભાગવતનું આયોજન, એમાં પણ આ પરિવાર સહભાગી અને સદભાગી. અને ગત વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસમાં વૈષ્ણવદેવી ખાતે પણ શ્રીમદ દેવી ભાગવત કથાના મનોરથી તરીકે આ પરિવારને જોડાવાનું સદભાગ્ય સાંપડ્યું છે. આ પરિવાર હંમેશા શ્રદ્ધા, ભક્તિ અને ભજન સાથે તો જોડાયેલો જ છે, પણ સામાજિક ઉત્તરદાયિત્વ પણ વિવિધ રીતે નિભાવવામાં પણ આ પરિવાર સહભાગી થઈ રહ્યો છે, એ એમનું સદભાગ્ય હોઈ શકે. અને જે પ્રાંગણમાં અગ્રવાલ ટેન્ટ હાઉસના પરમ ભગવતી સ્વર્ગીય દેવકન્યાબેન નારાયણદાસ અગ્રવાલ, સ્વર્ગીય નારાયણ પ્રસાદ પ્રભુદયાલ અગ્રવાલ અંબાજી પરિવાર, અમદાવાદ સ્થિત ઇસ્કોન ગ્રુપ સન્માનીય પ્રવીણભાઈ કોટકને આપણે સૌ જાણીએ છીએ, એ પરિવાર પણ મુખ્ય મનોરથી તરીકે, જ્યારે અમદાવાદ જય જલારામ જ્વેલર્સ જીતેન્દ્ર કુમાર બંસીલાલ ઠક્કર, યુએસએ રજનીકુમાર ઈશ્વરલાલ દરજી, યુએસએ શ્રીમતી ગીતાબેન વિપુલભાઈ પટેલ સેદ્રા, શ્રી ચુનીલાલ કાલિદાસ પંચાલ સેદ્રાણા, અરવિંદભાઈ નરબેરામભાઈ પંચાલ મેસર, નરેશભાઈ પ્રહલાદભાઈ પંચાલ ડાલવાણા, doctor Kamleshbhai Ratilal Thakkar Galaxy heart hospital Mehsana, Ketubhai Shambhubhai Patel U S A, આ સૌના મુખ્ય મનોરથ સાથે અને સહયોગી મનોરથી તરીકે કીર્તિભાઈ ત્રિભુવનદાસ ઠક્કર અમદાવાદ, જતીનકુમાર ગોવિંદલાલ ઠક્કર ઊંઝા, શ્રી જયંતિભાઈ શિવાજી ઠક્કર હસ્તે નરેશભાઈ ઠક્કર બહુચરાજી, જે બહુચરાજીની શ્રીમદ દેવી ભાગવત કથામાં પણ સહયજમાન તરીકે રાજુભાઈ અને ઠક્કર પરિવાર સાથે જોડાયેલા હતા. કરશનભાઈ માવજીભાઈ સુધાર સુથાર ભાપડી, ધીરેનભાઈ ચંદુભાઈ પટેલ અમદાવાદ, વાસુદેવભાઈ પોપટલાલ પટેલ અમદાવાદ, સોમાલાલ રણછોડજી ઠક્કર શિહોરી, હસમુખભાઈ વેલસીભાઈ ઠક્કર અમદાવાદ, ભવાન ભવનભાઈ ભાઈલાલભાઈ કોટક અમદાવાદ, અમરીશભાઈ નારાયણભાઈ ઠક્કર છમીછા, સુરેશભાઈ ઠક્કર બાબર, કૌશિકભાઈ હીરાભાઈ પટેલ પાટણ, પટેલ કુશલ કૌ કિશોરભાઈ અમદાવાદ. આ મુખ્ય મનોરથી અને સહમનોરથીઓના સદભાગીપણાના એ આયોજનના સદભાગી થઈ રહેલા મુખ્ય મનોરથી પરિવાર અને તેમના પરિવારજનો, સહયોગી મનોરથી પરિવાર અને તેમના પરિવારજનો, નિમંત્રિત મહાનુભાવો, આ નગરના નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, લક્ષ ટીવી ચેનલ અને રાધે રાધે માફ કરજો જોગીદાદા ઓફિશિયલ યુટ્યુબ ચેનલના માધ્યમથી આ શ્રીમદ દેવી ભાગવત કથાના ગુણગાનની ગાથાનું શ્રવણ કરી રહેલા સૌનું આ સૌ વતી ઉદ્ઘોષક શરદ વ્યાસના શબ્દ માધ્યમથી આપ સૌનું સ્વાગત છે. વિશેષ કંઈ સમય લેવાને બદલે તપ, સાધના અને શક્તિ ઉપાસનાનું અનુષ્ઠાન. તપ, સાધના અને શક્તિ ઉપાસનાનું અનુષ્ઠાન એટલે શ્રીમદ દેવી ભાગવત. આવા તપ, સાધના અને શક્તિ ઉપાસનાના આપણા સૌના સહિયારા અનુષ્ઠાનની એ ભાગવત કથાનું ગાન કરવા પૂજ્ય જોગીદાદા વ્યાસના ચરણોમાં વિનંતી સાથે મા અંબાના અને અહીં પુરાણના પણ ચરણોમાં વંદન સાથે આવો દાદાના મુખેથી આપણે કથા શ્રવણ કરીએ. એ પૂર્વે ગત દિવસ એટલે કે બીજા દિવસના આપણા દિવ્ય પ્રસંગની કેટલીક વિડીયો ઝલક આપણે નિહાળી લઈએ અને એ સંપન્ન થઈ જોગીદાદાના શ્રી મુખેથી આપણે સૌ ચંદ્રઘટા સ્વરૂપની અને ચંદ્રધરા ત્રીજના પાવન દિવસની માના ગુણાવાદ ગુણાનુવાદની ગાથાનું આપણે સૌ ગ્રહણ કરીએ, શ્રવણ કરીએ એવી જોગીદાદાના ચરણોમાં પ્રાર્થના સાથે સૌને જય અંબે.